જામનગરમાં દસ ઓગસ્ટથી લોકમેળાનો પ્રારંભ, તડામાર તૈયારીઓ પૂર્ણ. જામનગરના પ્રદર્શન મેદાનમાં શ્રાવણ માસના આરંભે આવતી દસ ઓગસ્ટથી લોકમેળાનું શાનદાર ઉદ્ઘાટન થવાનું છે. મહાનગરપાલિકા દ્વારા દસ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધીનું પંદર દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ થઈ રહી છે. મેળામાં વિવિધ સાંસ્કૃતિક તેમજ લોકપ્રિય કાર્યક્રમો ઉપરાંત શહેરવાસીઓ અને મુલાકાતીઓ માટે વૈવિધ્યસભર આનંદ મંડપો તથા રાસ ગરબા સહિત અનેક આકર્ષણોની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળા માટે કુલ તેતાલીસ મોટી પ્લોટ ફાળવવામાં આવ્યા છે, જેમાં આરામદાયક અને આરોગ્યપૂર્ણ રાઇડ્સ તણ તથા સેવાઓ ઉપલબ્ધ રહેશે. ખાસ નોંધનીય છે કે યોગ્ય સલામતી માટે મહાનગરપાલિકાએ મેળા માટે રૂપિયા દસ કરોડનો વીમો ઉતારાવ્યો છે. મેળાના સમગ્ર વિસ્તારમાં આગની આપત્તિ નિવારણ માટે ફાયર વિભાગ, તમારા આરોગ્ય માટે આરોગ્ય ટીમ તથા સર્વત્ર સુરક્ષા માટે ખાનગી તેમજ પોલીસ સુરક્ષા વિધાન રાખવામાં આવશે. મેળાની સફળતા અને જનસુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ તૈયારીઓના છેલ્લા તબક્કે અધિકારીઓ સતત દેખરેખ રાખી રહ્યા. આયોજનકર્તાઓના જણાવ્યા અનુસાર, પ્રવાસીઓ માટે આરામદાયક વ્યવસ્થા અને જરૂરિયાત મુજબ તબીબી સેવા મળી રહે એ માટે વિશેષ તૈનાતીથી વ્યવસ્થા દીધી છે. જામનગર લોકમેળા શહેરની ઓળખનું મહત્વપૂર્ણ ઉત્સવ બની રહ્યો છે અને વિવિધ જવાબદાર ટીમો સતત કામગીરીમાં જોડાઈ રહી છે.
જે શ્રાવણના સાતમ આઠમના મેળા તરીકે જામનગરમાં દર સાલ થાય છે, જે આ વખતે પણ બે વીક ચાલવાના છે, દસમીથી ચોવીસમી. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સમગ્ર જામનગર મહાનગરપાલિકાની વહીવટી અને એન્જિનિયરિંગ ટીમ સાથે મુલાકાત લેવામાં આવેલ છે. અહીંયા કુલ તેતાળીસ જેટલા પ્લોટ છે, ત્રણ એન્ટ્રી છે અને સંખ્યાબંધ ઇમરજન્સી એક્ઝિટ આપણે રાખેલ છે. અત્રેની વ્યવસ્થામાં ફાયર, ઇમરજન્સી, હેલ્થ, આરોગ્ય, પાણી પુરવઠો વગેરે તમામ ટીમો અત્રે હાજર હશે. પોલીસનો પણ સતત બંદોબસ્ત હશે, રેવન્યુમાંથી પણ હશે, એઝ વેલ એઝ મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ અહીંયા રાઉન્ડ the clock હાજર હશે.